જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ચાક અને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. એટલે કે મિત્રો આજે આપણે દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં આવ્યા છીએ વાડીમાં. અને આજે મિત્રો આપણે જોવાની છે લાલ ડુંગળીની મિત્રો આજે લાઈવ હરાજી. અને અત્યારે તમે જોવો, અત્યારે મિત્રો આપણે હરાજી અત્યારે મિત્રો અહીંયાથી અત્યારે હાલે છે ને આજની બધી મિત્રો આજની આ લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે. સફેદ ડુંગળીમાં મિત્રો આજની આવક છે ઓલી સાઈડમાં, લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે અત્યારે આપણે અહીંયા. આજની મિત્રો આપણે આવકની આજ વાત કરીએ તો લાલ ડુંગળીમાં આજની મિત્રો આવક છે પંદર હજાર પ્લસ ઠેલાની. એટલે આજ મિત્રો થોડીક આવક મિત્રો આજ વધી ગઈ છે. તારીખની આજ વાત કરીએ તો તારીખ છે બાર બાર બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે શુક્રવાર. આજની મિત્રો આપણે લાઈવ હરાજી મિત્રો જોવાની છે કે કેવા મિત્રો આજના બજાર ભાવ છે, તેજી છે, મંદી છે કે શું છે મિત્રો આજે આપણે જોવાની છે મિત્રો આજની લાઈવ હરાજી. એટલે મિત્રો તમે વીડિયો મિત્રો તમે આખો જોજો એટલે તમને મિત્રો ખબર પડશે કે જૂની ડુંગળીના કેવા ભાવ છે, નવી ડુંગળીના કેવા છે, ઉગાના અને એટલે મતલબમાં કઈ રીતના મિત્રો ભાવ છે. લાઈવ મિત્રો બજાર ભાવ મિત્રો આપણે જોવા જઈશું. તો ખાસ કરીને મિત્રો પહેલાં તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ કહું છું એમને ડેલી સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતામાં મિત્રો તમને તમામ મિત્રો વીડિયો જોવા મળે છે અને મળશે તે, કેમ કે મિત્રો આપણા ખેડૂત મિત્રોની જ ચેનલ છે અને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું. એટલે મિત્રો છે ને તમને એકડે એકથી મિત્રો તમને લાઈવ હરાજી આજની બતાવી, એટલે આપણા ખેડૂત મિત્રોને બધાને ખબર પડે. આજે મિત્રો ઘણા ખરા ખેડૂત મિત્રો આપણે મળ્યા હતા કે અમે તમારા વીડિયો જોઈને આવી છીએ. એટલે મિત્રો તમે વીડિયો મિત્રો તમે આખો જોવો ને તો મિત્રો તમને ખબર પડશે કે કેવા વકલના કઈ રીતના ભાવ છે એમ. બાકી હું બહુ ઝાઝું નથી કહેતો, આપણે ફેસબુકમાં જોતા હોય તો ખાસ કરીને ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો ખાસ કરીને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. બાકી મિત્રો આ રીતે મિત્રો સાથ સહકાર સપોર્ટ આપો છો એ રીતના મિત્રો આપતા રહેજો. જેમ બને મિત્રો ખેડૂત મિત્રો હોય આપણે શેર કરવા વીડિયો, એટલે બધાને ખબર પડે આપણા ખેડૂત મિત્રોને કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. બાકી મિત્રો બહુ ઝાઝું નથી કહેતો, ખાસ કરીને આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળી લાઈવ હરાજી.
બસો રૂપિયા, બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા બોલ ભાઈ, બસો બસો રૂપિયા છે ભાઈ, બસો બસો એક એક રૂપિયા, એક એક રૂપિયા, એક એક રૂપિયા, એક એક રૂપિયા, બસો એક એક રૂપિયા છે ભાઈ.
હાલો એકાણું થેલી પંદર. હાલો એકાણું.
જો જાય છે ભાઈ બસો બે બે રૂપિયા, બે ચાર છ નવ અગિયાર બાર તેર પંદર સત્તર અઠાવીસ વીસ રૂપિયા, બસો બે વીસ રૂપિયા, એકવીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ સત્યાવીસ અડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા, બસો ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ સાઠ એકસો બાર ચાર સોળ પાંચ સાત છ ચારસો સિત્તેર બસો સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર
હાલો સુપર છે હો.
બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાર તેરસો પંચ્યાસી બસો ને પંચા પંચ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી સત્યા અઠાર નેવાસી નેવું નેવું રૂપિયા બસો ને નેવું છે ભાઈ કોઈને લેવું એકાણું બાણું ત્રાણું સો પંચાવન સોનું સત્તર અઠાર ને ત્રણસો ત્રણસો એક બે ચારસો નવ અગિયાર બાર પંદર સત્તર સત્તર રૂપિયા અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો ને બાવીસ બાવીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો બાવીસ બાવીસ ને ત્રણ વાર કેવો છે ત્રણસો ને બાવીસ રૂપિયા.
હાલો સારું છે. ત્રણસો બાવીસ.
ત્રણસો ને બાવીસ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જોવો, ત્રણસો ને બાવીસ રૂપિયા.
હાલો
થઈને એકસો ને પચાસ હતા ને એકસો ને પચાસ લીખે ભાઈ, એકસો ને પચાસ પચાસ રૂપિયા. હા પડી ને તમે. એકસો ને ત્રીસ રૂપિયા, ત્રીસ ત્રીસ રૂપિયા, એકત્રીસ એકત્રીસ રૂપિયા, એકત્રીસ એકત્રીસ રૂપિયા, એકત્રીસ એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા, એકત્રીસ બત્રીસ બત્રીસ પાંત્રીસ હટે હડતી આઠ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા, એકસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા, એકસો એકતાલીસ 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 રૂપિયા, એકસો એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેઠા હુડતા હડતા ઓગણ પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા એકસો સત્તાવન સત્તાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા એકસો અઠાવન એકસો ને અઠાવન અઠાવન રૂપિયા બોલ ભાઈ એકસો અઠાવન ઓગણસાઠ સાઠ એકસો બાર ચાર સોળ પાંચ આઠ છ છ છ સિત્તેર એકોતેર બોતેર તોતેર સોળ પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર ને પંચોતેર એકસો ને પંચો પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર
ઉપર છે. છેતાલીસ છેતાલીસ
સત્યોતેર.
સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર ત્રણ વાર એકસો ને સત્યોતેર રૂપિયા
એકસો સત્યોતેર.
એકસો ને સત્યોતેર રૂપિયા મિત્રો ભાવ છે આ જૂની ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, એકસો સત્યોતેર રૂપિયા જૂની ડુંગળીનો.
એસી રૂપિયા એસી ત્યાં ભાઈ કોઈ એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી ને એસી એસી એકાસી એકાસી બાસી બાસી ભાઈ અરે રોજ હો ભાઈ બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા ખાલી બાસી ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી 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 ચોરાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું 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 રૂપિયા બાણું ત્રાણું સોળા પંચાણું છન્નું સાત આઠ નવ્વાણું નવ્વાણું ને ત્રણ વાર
એક મિનિટ, એક મિનિટ, ઉભા રહો, ઉભા રહો સાહેબ, ઉભા રહો. ડીપી લખજો, ડીપી, ડીપી.
નવ્વાણું રૂપિયા મિત્રો પૂરો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, નવી ડુંગળી છે, નવ્વાણું રૂપિયા ભાવ છે.
હેલો
કેટલા મૂકું ભાઈ?
એ કેટલી છે વરુણ?
નવી ડુંગળી છે મિત્રો, ક્વોલિટી જુઓ.
ઓગણત્રીસ ઓગણત્રીસ હેલો ભાઈ
હો હો રૂપિયા, હો રૂપિયા, હો હો રૂપિયા, હો. એક બે ત્રણ ચાર, ચાર રૂપિયા, એકસો ને ચાર, ચાર રૂપિયા, પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર, અગિયાર રૂપિયા, એકસો અગિયાર, અગિયાર રૂપિયા, બાર, એકસો ને બાર, બાર રૂપિયા, એકસો બાર રૂપિયા, બાર ને
છ બાર.
સારું છે ભાઈ,
તેર, ચૌદ, પંદર, ચૌદ રૂપિયા, ચૌદ, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ રૂપિયા, એકસો એકવીસ, એકવીસ રૂપિયા, એકસો એકવીસ ને
ઓકે સારું છે, સારું છે ભાઈ સારું. ભાઈ સાઈડ મારે ને ભાઈ એ ભાઈ
એકસો ને એકવીસ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો.
તમને બધા યાર આવી જાય હવે
ક્વોલિટી મિત્રો તમે જુઓ, વીસ કિલોનો મિત્રો ભાવ છે. મિત્રો અત્યારે આપણે APMC Mahuva માં આવ્યા છીએ અને આપણે હરાજી અત્યારે તમે જોવો અત્યારે મિત્રો અહીંયા થાય છે. અને આજની મિત્રો આપણે આવકની વાત કરીએ તો આ બધી મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે. સફેદ ડુંગળીમાં મિત્રો આજની આવક છે ઓલી સાઈડ. અત્યારે લાઈવ હરાજી અત્યારે મિત્રો ચાલુ છે.
બાણું ત્રાણું ત્રણ પંચાણું
લાઈવ હરાજી મિત્રો હજી આપણે જોઈ છીએ. ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર હોય તો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મિત્રો આપણા ખેડૂત મિત્રોની ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું, એટલે સપોર્ટ મિત્રો કરજો. બાકી ચાલો મિત્રો જોઈએ આગળ આગળ કે કેવા વકલા મિત્રો હજી કઈ રીતના મિત્રો હજી ભાવ છે.
અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા નેવું એકા બા પંચાવન છન્નું સાત આઠ હોય એક બે ચાર છ નવ અગિયાર બાર તેર તેર રૂપિયા એકસો તેર તેર ને ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા એકસો સત્તર અઢાર અઢાર એકસો ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ ને ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ સંજય સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ અડત્રીસ ત્રણ વાર ભાઈ એકસો પંદર
બત્રીસ. હાલો બોલે છે સાહેબ.
નવી ડુંગળી છે મિત્રો, એકસો ને આડત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી તમે જુઓ, એકસો ને આડત્રીસ રૂપિયા,
છોતેર ઠેલીના એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી
હારો છે ભાઈ, કલરમાં લાઈટમાં
એકાશી એકાશી બાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકા બાતા સો પંચાણું છન્નું સત્તર આઠ નવ્વાણું હોય એક બે બે રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા એકસો છ સાત સાત રૂપિયા આઠ નવ દસ અગિયાર બાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર એકસો અગિયાર બાર બાર તેર તેર ત્રણ વાર જે એકસો ને તેર
સારું છે ભાઈ. ઉભા રહેજો, ઉભા રહેજો. સારું છે ભાઈ.
એકસો ને તેર રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો.
બસો રૂપિયા નેરી ગાલ છે ભાઈ બસો એકસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકાવન એક પંચાસ સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી એકસો ને પંચા પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી ને સાસી સાસી સત્યા આઠ કે ભાઈ સત્યા આઠ નેવાસી નેવું સોનો બસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ પાસઠ રૂપિયા બસો પાસઠ પાસઠ બસો પાસઠ ઘડીક નાખો સિત્તેર બોતેર પંચોતેર એંસી એંસી રૂપિયા બસો એંસી એંસી રૂપિયા એંસી એંસી એકાશી પંચાસી છ્યાસી નેવું સોનું સાત આઠ નવ ત્રણસો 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 ને ત્રણ વાર શરીર ત્રણસો રૂપિયા
હા હા બોલો. હાચા હાચા નાખો એક.
ત્રણસો રૂપિયા મિત્રો પૂરો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે, થોડોક ઉગાવાળો, ત્રણસો રૂપિયા મિત્રો પૂરો ભાવ નવી ડુંગળી. મિત્રો આ વકલના એકસો ને સડસઠ રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જોવો, આ રીતની મિત્રો કંઈક માલ છે, નવી ડુંગળી એકસો ને સડસઠ રૂપિયા મિત્રો ભાવ છે. અને આપણે હરાજી નથી મિત્રો આવી, પણ તમને મિત્રો ક્વોલિટી બતાવી દઉં. એકસો ને સડસઠ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ એવો, નવી ડુંગળી ક્વોલિટી તમે જોવો.
અગિયાર રૂપિયા બોલ ભાઈ બાર પંદર સાત આઠ વીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ તેત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ ને બત્રીસ ભાઈ એકસો બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ એકસો છત્રીસ ભાઈ એકસો છત્રીસ છત્રીસ ને ત્રણ વાર મહેશ જયંતિભાઈ એકસો ને છત્રીસ રૂપિયા
ટોપ ક્વોલિટી હો ભાઈ. ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ, ઉભા રહો. સારું છે ભાઈ, બોલે છે. હાલો ભાઈ ગોપાલ, સારું છે, સારું છે એલા.
મિત્રો આ નવી ડુંગળીના એકસો ને છત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, આ રીતનો મિત્રો કંઈક માલ છે, વીસ કિલોનો ભાવ છે એકસો ને છત્રીસ રૂપિયા. રોજ મિત્રો હરાજીના વીડિયો જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ખેડૂત મિત્રોની ચેનલ છે મિત્રો.
સો રૂપિયા સો સો રૂપિયા બીજલ બનાવો એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા બોલ ભાઈ એકસો એક બે બે ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ વીસ રૂપિયા એકસો વીસ વીસ ને એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ રૂપિયા એકસો છવ્વીસ ને પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ ત્રણ વાર મહેશ જયંતિભાઈ એકસો
હાચા હાચા હાચા. એકવી કરો હાલો. ત્રિપુરા લે ભાઈ. છવ્વીસ આપી દો મનુભાઈ, આપી ચાલો.
એકસો ને એકત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળી.
એકત્રીસ
ક્વોલિટી મિત્રો તમે જુઓ,
એકસો ને ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બોલ ભાઈ એકસો ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલ ભાઈ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છત્રીસ
જૂની ડુંગળી છે મિત્રો આ.
એકત્રીસ એકત્રીસ.
આઠ પચાસ બાવન પચાસ છપ્પન સાત આઠ આઠ એકસો બાર બાર રૂપિયા એકસો ને બાસઠ રૂપિયા બાસઠ રૂપિયા બાર ત્રણ ચાર રૂપિયા એકસો ત્રેસઠ ત્રેસઠ ને ચોસઠ ચોસઠ પાંસઠ ચોસઠ રૂપિયા ચોસઠ પાંચ આઠ છાસઠ રૂપિયા સડસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર એકસો ને એકોતેર એકોતેર ત્રણ વાર એમ એકસો ને એકોતેર રૂપિયા.
એકસો ને એકોતેર રૂપિયા મિત્રો ભાવ છે. જૂની ડુંગળી છે મિત્રો, તમે ક્વોલિટી મિત્રો તમે જુઓ, એકસો ને એકોતેર રૂપિયા જૂની ડુંગળી.
ચાર રૂપિયા પચાસ પચાસ ને એકાવન બાવન પચાસ છપ્પન સત્તા સત્તાવન રૂપિયા સત્તા સત્તાવન રૂપિયા સત્તાવન ને અઠાવન સાઠ એકસો પાંચ ચાર સો છ રૂપિયા છ સાઠ એકસો ચોસઠ પાંસઠ પાંસઠ સાઠ અડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી પંચાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાર બસો બસો એક બે ચારસો ને અગિયાર બાર પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ બસો અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્તર સત્યાવીસ ચાલીસ એક બેતાલીસ બેતાલીસ બસો બેતાલીસ ને ત્રણ વાર કેવો છે બસો ને બેતાલીસ રૂપિયા અગિયાર બાર
સારું છે.
મિત્રો આ નવી ડુંગળીના બસો ને બેતાલીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, નવી ડુંગળી છે મિત્રો, કંઈક આ રીતનો મિત્રો માલ છે. એક બસો ને બેતાલીસ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળી.
એકસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ ને ચોવીસ ચોવીસ રૂપિયા એકસો ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બોલ ભાઈ બસો બાર બાર રૂપિયા બસો બાર ને ક્યાં ભાઈ કોઈ ત્રણ વાર ભાઈ બસો ને બાર રૂપિયા
બસો ને બાર રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, બસો ને બાર રૂપિયા મિત્રો ભાવ છે. વીસ કિલોનો મિત્રો ભાવ છે નવી ડુંગળી.
એકોતેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એકસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએંસી ઓગણએંસી એંસી એકાસી એકાસી રૂપિયા એકસો એકાસી એકાસી બાસી પંચાસી છ્યાસી સત્યાસી આઠ નેવાસી નેવું એકા બાણું બાણું રૂપિયા બાણું એકસો ને બાણું ત્રાણું સો પંચાણું છન્નું સાત આઠ ને બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બસો સાત આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા સબાઈ બસો તેર તેર રૂપિયા તેર ચૌદ રૂપિયા બસો ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ચૌદ ને ત્રણ વાર બસો ચૌદ રૂપિયા
બસો ને ચૌદ રૂપિયા મિત્રો ભાવ છે જૂની ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, આ રીતનો મિત્રો કંઈક માલ છે. બસો ને ચૌદ રૂપિયા મિત્રો ભાવ છે જૂની ડુંગળી.
એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક
છે
તુષારમાં કીધું તું મને.
કબાલા લેવા વાળાને ખબર હોય, અમને ન હોય. બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો
બત્રી બત્રી છે બત્રી છે બત્રી છે
મારા આમાં
રૂપિયા
લાવો ભાઈ.
મેં એને જ આપ્યો હતો પેલા.
બસો રૂપિયા બસો
હા, તો એ પૂછો સાહેબ ને પેલા આનું તો
અલા ભાઈ અહીંયા ધ્યાન દો ને ભાઈ.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયા બસો એક એક રૂપિયા બોલ ભાઈ બસો એક એક રૂપિયા સબાઈ એક
માલ એક મિનિટ સાહેબ ઉપર માલ છે, માલ સુપર માલ છે. માલ તો જો ભાઈ, એક મિનિટ
થેલી
બે
એક મિનિટ
લાવો, થેલી લાવો.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર ને
સુપર માલ છે ભાઈ. એ પણ મને હું એક મિનિટ એક મિનિટ
બાર કરો એ ભાઈ, બાર કરો.
બાર બાર રૂપિયા
કાલુભાઈ
હાલો
બસો બાર બાર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર બસો સત્તર ને
માલ તો જો પણ
લાવો, હાલો.
ત્રણ વાર હિરણ બસો સત્તર
બે લખી લો.
એક નહીં, ચાલીસ કટ્ટા લખવાના છે.
બસો ને સત્તર રૂપિયા મિત્રો ભાવ છે જૂની ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, બસો ને સત્તર રૂપિયા.
પચીસ ચોસઠ છે.
એ ભાઈ કેમાં લેવું કહો તમે?
ગૌતમમાં કેમ? ગૌતમમાં એટલે બીજું કઈ?
એટલે એ બે હા પડતા આના બસો રૂપિયા ડાયરેક્ટ ખાલી જા ભાઈ.
આ છેતાલીસ ઉપર
એકસો સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ એકસો સાઠ
ચાલીસ
એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ ચોસઠ ચોસઠ પાંચ આઠ અડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું છન્નું સત્તર આઠ નવ બસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બસો ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સત્યાવીસ આડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન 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 રૂપિયા બસો સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન અઠાવન સત્તાવન રૂપિયા અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ આઠ ચોસઠ પાંચ આઠ છ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ત્રણ વાર તું ટ્રેનિંગ અડસઠ રૂપિયા.
અહીં અડવા વાળા બધા હોય ને.
બસો ને અડસઠ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, બસો ને અડસઠ રૂપિયા વીસ કિલોનો ભાવ છે. રોજ મિત્રો હરાજીના વીડિયો જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, આપણા ખેડૂત મિત્રોની ચેનલ છે.
છે હાલો ભાઈ, ઓગણી ઓગણી બાકી અપાઈ ગયો.
હાલો બાના બસો ને ત્રીસ રૂપિયા મૂકું ભાઈ કોઈના.
હાલો, માલ છે માલ. હાલો ભાઈ, ઓગણી ઓગણી સાહેબ, ઓગણી. એ શિલકા, એ શિલકા, હાલ લેવો હોય તો
એકસો ને એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી બાસી બાસી ત્યાસી ચોરાણું પંચાસી છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા સત્યા સત્યાસી રૂપિયા એકસો સત્યાસી.
માલ છે માલ. ચલો ભાઈ,
આમાં નો જોવે ખોટા ઉતરી જાય.
માલ છે માલ. આ તો ઉપર માલ છે ભલા મારા,
સત્યાસી રૂપિયા એકસો સત્યા સત્યાસી રૂપિયા સત્યાસી ને અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાર ચારસો પંચાણું છન્નું છન્નું રૂપિયા એકસો છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા હતા સત્તાણું રૂપિયા સત્તાણું.
ઉપર છે ભાઈ. મેહોલ લેવો હોય તો શું છે હવે?
યાર એમ બગડશે એમ. સત્તાણું રૂપિયા હતા સત્તાણું રૂપિયા હતા સત્તાણું અઠાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું રૂપિયા એકસો અઠાણું અઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો એક
ખોટી પત્તી જાય મેહોલ. લેખી લેખી ઉપર. હાલો ઘણું ભાઈ, લેવો હોય તો માલ છે માલ, માલ છે ઘણું ભાઈ. આ મેહોલ લેવો હોય તો સુપર માલ છે. શું છે હવે?
એક એક બે બે રૂપિયા બસો બે ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ ચાર ચાર રૂપિયા બસો ચાર ચાર રૂપિયા પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા બસો સાત સાત રૂપિયા બસો સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા ત્યાં ભાઈ બસો સાત સાત રૂપિયા ત્રણ વાર.
સારું છે લેવો હોય તો ભાઈ, ફટકો છે મેહોલ. એ મેહોલ સુપર છે ભાઈ, લેવો હોય તો.
બસો ને સાત રૂપિયા મિત્રો ભાવ છે. જૂની ડુંગળી છે મિત્રો, તમે ક્વોલિટી જુઓ. આ રીતનો મિત્રો કંઈક માલ છે. બસો ને સાત રૂપિયા મિત્રો ભાવ છે. વીસ કિલોનો મિત્રો ભાવ છે. APMC mahuva બસો ને સાત રૂપિયા.